કે જગત જેથી જાકારા દીએ અને સગા જેથી સાથ મૂકી દઈએ, તેથી જગતના ચોકની માલિપા દાડમ દાદાને યાદ કરજો. તો તમે નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત વિજય ચાડમિયા અને મારી સાથે છે રવિ ચાડમિયા. અત્રે ઉપસ્થિત થયા છીએ આપણે ખરેડા ગામની પાવન ભૂમિએથી કે જે આજે મહાસુદ બીજના દિવસે ખરેડા ગામમાં દાડમા દાદાના મંદિરની અંદર આપણે ઉપસ્થિત થયા છીએ. તો આપણે ત્યાંના અપડેટ લેવાના પ્રયત્નો કરીએ, નિજ મંદિર સુધીના દ્રશ્યો તેમજ દાદાના દર્શન કરાવીશું અને આજનો જે ભવ્ય કાર્યક્રમ છે તો એ શા માટે અને મંદિરનો ઇતિહાસ વિશેની આજે આપણે વાત કરવાના છીએ. તો આ વિડીયો સુધી તમે જોડાયેલા રહ્યો છેક સુધી, તમને ઘણું બધું જાણવાના પ્રયત્નો કરવા માટે અમે ઉપસ્થિત થયા છીએ. જગત જેથી જાકારા દઈએ અને સગા જેથી સાથ મૂકી દઈએ, તેથી જગતના ચોકની માલિપા દાડમ દાદાને યાદ કરજો. તો તમે દર્શન કરી રહ્યા છો કે ખરેડા ગામના સમસ્ત વસ્તીનું આસ્થાનું પ્રતીક સ્વરૂપે દાડમ દાદાના આપ દર્શન કરી રહ્યા છો, કે આપ પણ એમના દર્શન કરી અને ધન્યતાનો અનુભવ કરો. હવે આપણી સાથે દાડમા દાદાના મંદિરના પૂજારી કહો તોય ભલે અને એમના ભુવા કહો તોય ભલે, કે જેમનો સિંહ ફાળો આ મંદિરની અંદર રહેલો છે, તો એવા ભુવા શ્રી નારાયણભાઈ પ્રજાપતિ આપણી સાથે ઉપસ્થિત થયા છે. આપણે એમની પાસેથી થોડીક વિગત લેવાના પ્રયત્નો કરીએ. જય દાડમા દાદા.
જય દાડમા દાદા. હવે આ દાડમા દાદાનું મંદિર ખરેડા ગામમાં આવેલું છે અને અમારે આ ખરેડા ગામમાં અમે પ્રજાપતિ સમાજ રહેવા આવ્યા અહીંયા ખરેડામાં, ત્યારથી આ દાદાની પૂજા કરી છે. અને સમસ્ત કારીગર લોકો જે ખરેડાના કહેવાય, જેવામાં સુતાર, લુહારભાઈ, મિસ્ત્રી, સોની, દરજી, આ બધાય દાદાને માનવાવાળા છે. આ દાદાનો હક દરેક કાઠિયાવાડ ઉપર, કારીગર લોકો ઉપર દાદાનો હક ગણાય છે. એટલે દર મહાસુદ બીજના દિવસે આ દાદાના નિવેદ બધા ભેગા મળી અને દાદાના પારે કરી છીએ અમે.
બરાબર, ખૂબ સરસ માહિતી આપી કે અઢારેય વરણ કે જે ખરેડા ગામની અંદર ઉપસ્થિત છે, જે કારીગર ભાઈઓ છે એ દાદા ઉપર ખૂબ જ અતૂટ શ્રદ્ધા ધરાવે છે અને એના ધંધાકીય જે કાંઈ વ્યવહારો ચાલે છે એમાં દાદાનો પૂરેપૂરો હક આજના દિવસે પોતે નિવેદ જારે છે. હવે આપણી સાથે ઉપસ્થિત થયા છે કે પ્રજાપતિ રસિકભાઈ, કે જે મંદિરની અંદર પોતે અતૂટ શ્રદ્ધા ધરાવે છે અને સતત પોતાના ધંધામાં જાય એ પહેલાં પણ દાદાના દર્શન કર્યા વિના જતા નથી, એવા રસિકભાઈ સાથે આપણે આજના વિશેષ માહિતી લેવાના પ્રયત્નો કરીએ. જય દાડમા દાદા.
પહેલાં તો આપ સૌને જય દાડમા દાદા. આજે ખરેડા ગામમાં બીજ મહાસુદ બીજ એટલે કે દાડમ દાદાની બીજ કહેવાય છે. આ બીજના દિવસે દાડમ દાદાના પ્રસાદ રૂપે તલ એટલે કે હાની કહેવાય એ કાઢી અને તલ દાદાને ધરવામાં આવે છે કે જે દાદાનો પ્રસાદ છે. આ મંદિર આજથી લગભગ વર્ષો પહેલાં જ્યારે ખરેડામાં કાલિકા કુમાર હતા તે પણ દાદાને માનતા હતા. તે પછી અમારા પૂર્વજો અહીંયા આવ્યા, અમારા નીચી માંડલથી ખરેડા રહેવા આવ્યા આજથી 50-60 વર્ષ પહેલાં.
એ આવ્યા અને અહીંયા જ્યારે તકલીફ હતી ત્યારે દાદાને સ્મરણ કર્યું અને દાદાએ બધું ભાવ એવો રાખ્યો અને દાદાએ એવું કામ કર્યું કે જેથી અમને શ્રદ્ધા બેઠી દાદા ઉપર. અને પછી અમારા દાદા, અમારા પિતા અને હવે અમે અને આગળ અમારા છોકરા પણ રેગ્યુલર દાદાના આરતી ટાઈમે દાદાને દર્શન કરવા સવારે અમે અહીંથી કારખાને જઈએ તો દાદાને દર્શન કરીને જઈ, સાંજે આવી દર્શન કરી અને દાદા ઉપર અમને ભાવ છે, દાદા અમારું પણ ધ્યાન રાખે છે. આ મંદિર દાડમા દાદા એટલે કે એક દેવું છે કે જે કારીગર લોકો હોય, જેમ નારાયણ બાપાએ વાત કરી કે કારીગર લોકો ઉપર દાદાનો કર લાગે છે. જેમ રજવાડામાં કર લાગતો હોય એમ તમે મહેનતાણું આપો તો દાદા તમને સામે એવું ફળ આપે, સુખી જીવન આપે કે જેથી તમે આગળ ભવિષ્યમાં પ્રગતિ કરી શકો. એટલે આ દાદાની કારીગર લોકો ઉપર બહુ કૃપા છે. અને અત્યારે તમે જોઈ શકો છો કે જે આ પબ્લિક છે, દરેક દાદાને શ્રદ્ધા છે અને દરેક દાદાને પ્રસાદી રૂપે અહીંયા તલ દાદાને પ્રસાદ જારવા આવ્યા છે.
ખૂબ સરસ માહિતી આપી કે તમે જોઈ રહ્યા છો કે મંદિરના પટાંગણની અંદર ઘણા બધા શ્રદ્ધાળુઓ કે કારીગર લોકો છે કે જે દાદાને ભાવપૂર્વક પોતાના દર્શન અને આજનો જે મહાપ્રસાદ છે કે આજના નિવેદ જે અર્પણ કરવા માટે ભાવથી પોતાના પરિવાર સાથે અહીંયા એકત્રિત થયેલા છે. હવે તમે જોઈ રહ્યા છો કે જે દાદાને આપણે અર્પણ કરવાનો હોય, જે તલની હાની કહેવાય કે જેને દેશી ભાષામાં રોડ કહેવાય, કે જે કચરેલા તલ દાદાના નિવેદ તરીકે અહીંયા ધરવામાં આવે છે કે જે 5 મણ જેટલો આશરે અહીંયા દાદાનો 103 કિલો તલનો જે રોડ કઢાવી અને દાદાને અર્પણ કરવામાં આવે છે. એ દરેક જે કારીગર ભાઈઓ છે પોતપોતાની રીતે જે તલના જે લઈ અને અહીંયા રાખવામાં આવે છે. આપ જોઈ રહ્યા છો દાદાની મહાઆરતીના દ્રશ્યો કે જ્યાં આજે દાદાના નિવેદ દરમિયાન પોતાને આજે મહાઆરતી કરવામાં આવે છે. હવે આપણી સાથે ખરેડા ગામના સોની શ્રી એટલે કે મુકેશભાઈ ઉજમસીભાઈ રાણાપરા જોઈન્ટ થયા છે. આપણી એની પાસેથી જે દાદા પ્રત્યેની શ્રદ્ધા, દાદાના પરચા અને શું કાંઈ એમની એના ઉપર શ્રદ્ધા છે અને દાદાનો શું એના ઉપર જે કાંઈ ભાવ છે એના વિશેની આપણે વાત કરવાના પ્રયત્નો કરીએ. જય દાડમા દાદા.
જય દાડમા દાદા. જય દાડમા દાદા. ભગવાન વિશ્વકર્મા જેમને કૃષ્ણ ભગવાનની સોનાની દ્વારકા બનાવેલી અને શંકર ભગવાનના આદેશથી રાવણ માટે સોનાની લંકા બનાવેલી, એમના વંશજો, વિશ્વકર્માના વંશજો વાસ્તુદેવ, ભગવાન વાસ્તુદેવ અને એમના વંશજો આ દાડમા બાપા.
અને એમના વંશજો અમે, જેમ કે સુતાર, લુહાર, સોની, કડિયા અને શિલ્પકાર, આ બધાય અમે એના સંતાનો છીએ અને એના ઉપર આસ્થા ધરાવી છીએ. અને દર વર્ષે મહાસુદ બીજના દિવસે અમે લોકો તલનો રોડ ધરાવી છીએ અને બધાય સાથે પ્રસાદી લઈ છીએ. અને અત્યારે તો દાડમા બાપા 18 વર્ણના દેવ થઈ ગયા છે. અત્યારે બધાય માને છે એને. અને જો દાડમા બાપાનો પરચો જોતો હોય તો દાડમા બાપાનું છતર અહીંથી કોક લઈ ગયેલું તો એને 2.5 મહિને દેવા આવવું પડેલું, પાછું આવેલું. એટલે બાપાના પરચા ખૂબ છે. અને આ જોવો છો તમે કે એના ઓલેથી જ આ ભવ્ય મંદિરનું આયોજન થયું છે.
ખૂબ સરસ માહિતી આપી કે દાદા ખરેડા ગામમાં હજરા હજુર છે, કે તમે જ્યાં હોય ત્યાંથી એમની માનતા રાખી લ્યો અને દાદા સંપૂર્ણપણે કામ કરે છે, એવું અહીંયાના ભક્તજનોનું કહેવું છે. હવે આપણી સાથે ઉપસ્થિત થયા છે પ્રજાપતિ શ્રી બટુકભાઈ મોહનભાઈ સંખલપરા, કે જે આજે આપને દાડમા દાદાના મહાસુદ બીજના આજે ભવ્ય કાર્યક્રમ છે કે જે અઢારેય વરણ ખરેડા ગામનો એક થઈ અને જે નિવેદ અર્પણ કરે છે, તો તે દરમિયાન આજે આપણે એમની પાસેથી એક વિગત કે જે દાડમા દાદાના મંદિરનો ઇતિહાસ શું છે એ લેવાના આજે આપણે પ્રયત્નો કરવાના છીએ. તો જય દાડમા દાદા.
જય દાડમા દાદા. બીજું તમને કહું ભાઈઓ, એ આ દાડમા બાપાની આપણે અસીમ કૃપા છે. આનું ભવ્ય અત્યારે મંદિર થઈ ગયું છે, એ એને કરાયું છે અને એનેથી થયું છે. આપણે તો અમથા નિમિત્ત બન્યા થઈ. પણ એક તમને વાત કરી દઉં, આ દાડમા બાપા વર્ષો પહેલાં હું નાનો હતો, અત્યારે 70 વર્ષની ઉંમર છે મારી, નાનો હતો તેથી જમીનથી 7 ફૂટ નીચે હતા ખાડામાં, ચોમાસાનું પાણી ભરાઈ જતું, દીવા બહાર કરતા. અને હવે તે પછી વળી થોડાક ઊંચા લીધા જમીન બરોબર, અને અત્યારે દાડમાની કૃપા થઈ એટલે ભવ્ય મંદિર અને એથી 7 ફૂટ ઊંચે આવ્યા, કુલ 13.5 ફૂટ ઊંચા આવ્યા છે જ્યાં હતા અહીંયાથી. અને બહુ સારું કામ છે. અત્યારે દાડમાનો પરચો છે, હજુર હજુર છે, જે માને એનો દેવ છે. અને પછી એકવાર અખતરા કરી લઈએ કે ભાઈ આ જગ્યાએ મારું આમ છે ને, જેથી દાડમાં ન ઊભો રહીએ તેથી અહીંયા પારે હાલ્યા આવે એમ. આનો અત્યારે અસીમ કૃપા છે. એમાંય અમે આ બધાય કારીગર ભાઈઓ, સુતાર, લુહાર, કુંભાર, વાણંદ, સોની, આ હવ ભાઈઓ ઉપર તો બહુ કૃપા છે. એ એનું ગમે તેવું અટકું હોય તો ઉકેલે છે. અને ભાઈ જાગૃત દેવ છે, શક્તિ કઈ છે એ મને નથી ખબર, પણ કામ સારું છે.
ખૂબ સરસ માહિતી આપી, પણ તમને હું એક વિશેષ માહિતી આપવાના પ્રયત્નો કરું કે ખરેડા ગામના કારીગર ભાઈઓ કે દાખલા તરીકે તમે સુતાર લ્યો કે જે લુહાર લ્યો, સોની લ્યો, દરજી લ્યો કે ગમે એ કારીગર વર્ગ ખરેડા ગામના જે છે કે જે પોતે કાર્ય કરે છે તેનો ડંકો સમગ્ર મોરબી જિલ્લામાં નહીં પરંતુ પોતાની જે કારીગરી છે એ સમગ્ર ગુજરાતમાં વખણાય છે. ચાહે કુંભારની તાવડી હોય તોય ભલે અને લુહારના જે ચોરિયાના પાના હોય તોય ભલે અને સુતારનું જે કારીગર ભાઈઓનું જે કામ છે એ સમગ્ર ગુજરાતની અંદર પ્રખ્યાત બનેલા છે. અને એની વિશેષ જો એની પાછળ કોઈ શક્તિ કામ કરતી હોય તો એ દાડમા દાદા છે. હવે તમે જોઈ રહ્યા છો કે દાડમા દાદાના પટાંગણની અંદર સમગ્ર કારીગર ભાઈઓના પરિવાર આવી અને પોતે આજનો મહાપ્રસાદ છે એમને અહીંયા તૈયાર કરે છે અને ખરેડા ગામમાં ઘરે ઘરે જઈ અને આ પ્રસાદનું વિતરણ કરવામાં આવે છે. હવે આપણી સાથે કાનજીભાઈ પ્રજાપતિ ઉપસ્થિત થયા છે કે જે અહીંયા દાડમા દાદાના મંદિરે આરતી પહેલાં મોર આવતો હતો અને એમની શું વિગત છે આપણે એમની પાસેથી લેવાના પ્રયત્નો કરીએ. તો જય દાડમા દાદા.
જય દાડમા દાદા. આરતી ટાણે મોર આવતો અને એ મોર રહ્યો ને આરતી પહેલાં 10 મિનિટે મંદિર ઉપર બેસી જતો અને આરતી થાય એટલે એની સામે બેસતો. એટલે મોર આવતો એ હકીકત જ છે, એમાં કાંઈ ખોટું નથી. અને મોર થોક મહિના પહેલાં અહીંયા કૂતરાએ માર નાખ્યો એ જ મોરને. અત્યારે બીજો મોર આવે છે.
બરાબર.
એટલે આ સત્ય હકીકત જ છે. આ મંદિરની સ્થાપના કરીને આ મંદિર બનાવવાનું હાલતું કર્યું ત્યારથી મોર આવતો હતો અને મોર મંદિર ઉપર બે.
બરાબર.
અને પછી અમે આરતી કરતા. મંદિરમાં એ મોર મૃત્યુ પામ્યો એનો ફોટો અમે મંદિરમાં પૂજામાં જ રાખ્યો.
બરાબર. એટલે ટૂંકમાં જે માણસોને તો ભગવાન ઉપર શ્રદ્ધા હોય જ, પણ ખરેડા ગામના દાડમા દાદાના મંદિર ઉપર જ્યારે આરતીના સમયે મોર આવે એ સત્ય હકીકત છે કે જ્યારે 6 મહિના પહેલાં કોઈ અંગત કારણોસર એ મોર મૃત્યુ પામ્યો અને આજે પણ દાડમા દાદાની પૂજા તો થાય જ છે, પણ સાથોસાથ જે એનો ભક્ત મોર હતો એમની પૂજા પણ આજે ખરેડા ગામના દાડમા દાદાના મંદિરની અંદર થાય છે. અને આજે પણ તમારે જોવું હોય તો આરતીના સમયે હજુ પણ બીજો મોર આવી અને ધજા ઉપર બેસે છે, ત્યાર પછી જ આરતીની શુભ શરૂઆત થાય છે.
અહીંયા અત્રે ઉપસ્થિત થયેલા બીજ નિમિત્તે સર્વ ભક્તજનોને પ્રણામ. આ ગામ ખરેડામાં જ્યારથી મને યાદ છે ત્યાં સુધી 50 વર્ષનું યાદ છે કે આ દાડમા દાદા અહીંયા બેઠા છે. એ એક શ્રદ્ધાનો વિષય છે. શ્રદ્ધાથી માણસો ત્યાં આવે તો એનું સફળ કામ એ કરે જ છે. એના અનેક દાખલાઓ મોજૂદ છે. પછી તે ગમે તે વ્યક્તિ હોય, એનો કર ભરતો હોય કે ન ભરતો હોય, પણ ભાવથી ત્યાં આવે અને અરજ કરે તો આજ દિવસ સુધી એના કામ થયેલાના દાખલા છે. અને એનો પ્રથમ પરચો તો એ છે કે આજથી મને યાદ છે, હું ચડી પહેરતો ત્યારે દાડમા દાદા એક અવાવરું જગ્યામાં ખાડામાં બેઠા હતા. આજે તમે જોઈ શકો છો કે શિખરબંધ વિશાળ મંદિર બાંધેલું છે. આનાથી મોટો પરચો બીજો તમારે કયો જોવો હોય કે જે એક વખત એ પાણીના ખાડામાં વરસાદમાં ચોમાસા વખતે ડૂબી જતા અને ત્યાંથી લઈ ઊંચકી અને આ ભવ્ય મંદિર બની ગયું છે કે જે ખરેડાનું બીજા નંબરનું સરસ મજાનું મંદિર કહેવાય. આથી વિશેષ પરચો આપણે ક્યાં જોવા જઈએ? અને છતાં પણ તમે જે એનો કર ભરે છે, જે કરિયાત છે એને પૂછો, ગામના કોઈ પણ વ્યક્તિને પૂછો, કોઈ પણ નામથી આવેલો વ્યક્તિ એના પાલેથી નિરાશ થઈને ગયો નથી. અને એવું પણ બનેલું કે એકવાર એના છત્તર વગેરેની ચોરી થયેલી અને એ ચોરને એ પાછું મૂકવા અહીંયા આવવું પડેલું અને એ જે લાકડીથી લઈ ગયેલો એ લાકડી હાલ પડેલી છે, એ લાકડી એ પાછી મૂકી ગયો, માફી માગી ગયો. આવા અનેક પરચાઓને પૂર્યા છે. આમ તો જો કે દરેક ગામની અંદર રખા બાપા કરીને એક સ્થાનક હોય જ છે. પછી તમે રખા બાપા કયો, દાળમા દાદા કયો કે ગામના રક્ષક કયો કે ક્ષેત્રપાલ કયો, જે કયો તે દરેક ગામમાં આ વસ્તુ હોય છે. અને એનો એક નિયમ હોય છે કે ભાઈ એનો ટેક્સ એટલે કે કર જે કારીગર વર્ગ હોય એને ભરવાનો હોય છે. પછી વર્ણ એ ગમે તે હોય એવું નથી, પરંતુ આ એનો કર હોય છે અને દરેક ગામની અંદર એનું સ્થાપન હોય છે. જ્યારે ક્યારે ખાસ કરીને રાજ્ય તરફથી આફતો આવે છે અને એનું સ્મરણ કરો છો તો એ આફતોમાંથી ખાસ મુક્તિ અપાવે છે અને એના માટે એ પૂજાય છે. જે આપણા 52 વીરોમાંના એક વીર છે, જેને દાડમ દાદા કહે છે, રખા દાદા કહે છે, રખા બાપા કહે છે, અનેક નામે પૂજાય છે. અને દરેક ગામની આ ધરોહર છે, દરેક ગામમાં હોય જ છે. અને ઘણી જગ્યાએ તમે જોશો પ્રખ્યાત મંદિરો પણ છે, વિશાળ મંદિરો બનેલા છે. એટલે આવો આ ખરેડાના દાળમાંનો પરચો છે, આવું ભવ્ય આ મંદિર છે. આટલી સરસ મજાની કરિયાતો ત્યાં સેવા પૂજા નિયમિત કરે છે અને આનંદમાં રાખે છે સૌ ગામને. જય દાડમા દાદા.
તમામ ભક્તો પોતે પ્રસાદ લઈ રહ્યા છે ભાવથી, પ્રેમથી.
દાડમા દાદાની જય. અને દાદાની સૌ ઉપર કૃપા હે દાડમા દાદાની.
તમારા પરિવારને સુખી રાખે અને ધંધામાં ધંધો બધાય કામકાજ કરે છે આનંદથી, પરિવાર બધો સુખી છે. જય દાડમા દાદા.
ખરેડા ગામના તમામ વડીલો, ભુવાશ્રીઓ બધાએ આજના આ પ્રસંગને અનુરૂપ બધાએ હાજરી આપે છે અને બધા જ બાળકોને પોતે આશીર્વાદ આપે છે. આ ખરેડા ગામના ભુવાશ્રીમાં જેમનું સિંહ સિંહ ફાળો રહેલો છે એવા બીજલભાઈ તેમજ નારાયણ બાપા અને મગન બાપા ચાળમિયાશ્રી કે ખરેડા ગામના ભુવામાં મુખ્ય આગેવાની હોય. તો આ હતા ખરેડા ગામની પાવન ભૂમિના દ્રશ્યો બતાવતા અમે તમને વિડીયો રજૂ કર્યો. આવા અવનવા વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ એટલે કે Vijay Chadamiya officialને સબસ્ક્રાઈબ કરો, VR ચેનલને સબસ્ક્રાઈબ કરો, બાજુમાં આપેલ બેલ આઇકનને ક્લિક કરો જેથી તમને મળે નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં. જય માતાજી, નમસ્કાર.